રામ રામ બધા સબસ્ક્રાઈબરને. આજે આપણો પહેલો ફર્સ્ટ વ્લોગ ચાલુ કર્યો છે આપણા ગામડે આવીને, અને ત્યાં હવન હાલે છે નવ દિવસનો. આજે છેલ્લો દિવસ રહ્યો છે અને આપણે બધાને અહીંયા ફરજિયાત આવવાનું હતું, એટલે આપણે પણ બધા ફૂલ ફેમિલી સાથે પહોંચી ગયા છીએ. અત્યારે આપણે ઊભા છીએ શિવના મંદિરે. ઓલી બાજુ મારો ભાઈ પણ બ્લોગ બનાવે છે, જ્યારે હું તમને દેખાડું. એ ઊભો. તો જે પણ મારો બ્લોગ કે વીડિયો જોઈ છે એ મારો દિલથી આભાર, અને બસ આવી જ રીતે સાથ સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, તમને તો ખબર છે આજે આપણે હવન છે. તો હવન છે એટલે આજે આપણે આખો દિવસ ભૂખ્યું રહેવાનું છે, કાંઈ પણ ખાવાનું નથી, ખાલી ચા સિવાય. ચા પીવાનું છે, બીજું કાંઈ ખાવાનું નથી. તો કન્ટિન્યુ.
બે હાથ જોડી. ન્યાયના દેવતા એવા શનિદેવ, સૂર્યપુત્ર શનિદેવ.
જય હો.
અષ્ટમ ભૌમાય અષ્ટમં ભૌમાય અષ્ટમં ભૌમાય નવમં ભૌમાય.
વાહ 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 હે વાહ.
જન્માંતર કૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
ઓમ બ્રહ્મા મુરારે ત્રિપુરાંતકારે ભાનો સદેવો મિશ્રતો બુધાસ્તા. ઓમ ગાત્રાણ દેવીએ, ઓમ ગાત્રાણ દેવીએ, ઓમ ગાત્રાણ દેવીએ, ઓમ ગાત્રાણ દેવીએ.
તો મિત્રો, અમને જમવાનું તો આજ મળ્યું નથી, ફરાળ મળ્યો છે આજ. વેફર છે મોરી, બધી તીખી વેફર, બી, ચેવડો, માંડવી પાક, એ જેઠાલાલ. હાલો, તમારે કોઈને ફરાળ કરવો હોય તો. થમ્સ અપ, ડર કે આગે જીત હે.
પૈસા રાખતા હોય ને ચોખા રાખી દેવા. હા, નાખો. જરા ઘી નાખજો. પગે લાગી બોલો વાસરા ભાઈની ગાત્રાળ માત કી. હવે ભુવન.
તો મિત્રો, હવન પૂરો થઈ ગયો ને આપણે આપણી ગાડી લઈને નીકળી ગયા આપણા ઘર તરફ. તો આજના માટે આટલું જ. મળીએ બીજા બ્લોગમાં. I hope કે તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.